સદાચાર. હે ગુરુજી, સદાચાર એટલે શું? ને સદાચાર વિશે બીજા અનેક સંતોનું શું મત છે? સદાચારની સાથે બીજો કયો ભાવ સમન્વય બતાવે છે તે કૃપા કરીને કહો. તે ગુરુજી કહે છે, સદાચાર વગર આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ થતી જ નથી. યોગનો પાયો પણ સદાચારમાં જ છે. વેદાંતની આધારશિલા પણ એ સદાચાર જ છે. એ જ સાત્કારનું મહાદ્વાર છે. સદાચાર વગર કોઈ પણ જાતની આધ્યાત્મિક પ્રગતિ થઈ શકતી નથી. સદાચારી સાધક નીતિવાન હોવો જોઈએ. મનસા, વાચા, કર્મણા, આચાર, વિચાર, ઉચ્ચાર ત્રણેયમાં એ શુદ્ધ અને સત્યનિષ્ઠા હોવી જોઈએ. સમયનો વિચાર, સમયની વાણી ને સમયનું કર્મ એ ત્રણેયને તેણે બહુ જ કડકપણે, ચુસ્તપણેથી સાધવા જોઈએ. પ્રત્યેક ધર્મ પોતાની આગવી રીતે સદાચાર પર જ ભાર મૂકે છે, કારણ કે ધર્મ જીવને નિરાકાર પરમાત્માની સાથે સંકળાયેલ છે અને માનવીને નીતિ સદાચારની સાથે જોડે છે. જે જોડે તે ધર્મ છે, તોડે તે ધર્મ નથી, તોડે તે પાપ છે. પણ અત્યારે મતલબ કે સંપ્રદાયોવાળા પોતાની મતલબ કે આ સંસ્કારધામમાં આ તારીખના આવો તો ઠીકે, નહીં તો પછી તમને જોડવામાં નહીં આવે. શું તમારા મતલબ પથરા પૂજવાના સંસ્કાર ધામમાં મતલબ શું જરૂરી છે? તો ઈસુનું ગિરિ પ્રવચન અને મૂસાના 10 આદર્શો એ સદાચારના જ છે. વળી ભગવાન બુદ્ધે પ્રબોધેલા આર્ય અષ્ટાંગ માર્ગ પણ એ જ સદાચારના જ છે. વળી પતંજલિ મહર્ષિના યમ નિયમ સદાચારના જ નિયમો છે. વળી પારાશર અને યાજ્ઞવલ્ક્ય પોતપોતાની સ્મૃતિ દ્વારા સદાચાર જ ચીંધે છે. ને ગીતા એ નિર્દેશેલા ત્રિવિધ તાપ એ સદાચારના જ છે. તો ત્રિવિધ તાપ એટલે જાણો, ગુરુ કહે વિધાનોનું પૂજન, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને માતા પિતાની સેવા અને અહિંસા એ શારીરિક તપ કહેવાય છે અને કોઈને તપ કહેવાય છે. આ ગીતા અધ્યાય 17 શ્લોક 14માં પુરાવો છે. કોઈનો વેર ન કરનારી, સત્ય પ્રિય અને હિતકારી વાણી બોલવી તથા સ્વાધ્યાયનો અભ્યાસ એ વાણીનું તપ કહેવાય છે. આ ગીતા અધ્યાય 17 શ્લોક 15માં પુરાવો છે. જ્યારે મનની પ્રસન્નતા, સૌમ્ય ભાવ, મૌન, આત્મસંયમ અને ભાવનાની શુદ્ધિ એ મનનું તપ કહેવાય છે. આ ગીતા અધ્યાય 17 શ્લોક 16માં પુરાવો છે. તો એ તપનું મૂળ સદાચાર જ છે. એ સદાચાર એ ધર્મનું લક્ષણ છે. એ સદાચારથી જ જ્ઞાનની વૃદ્ધિ થાય છે અને એ જ્ઞાનથી જ સદાચારની વૃદ્ધિ થાય છે. એટલે જ્ઞાન અને સદાચાર એ બંને અરસપરસ ને એક જ છે ને એક જ જગાએ લઈ જાય છે. અને એ જ્ઞાન અને સદાચાર તે બંને એકબીજાના પૂરક છે. જ્યાં સુધી જ્ઞાન અને સદાચારનો સાથે અભ્યાસ થાય નહીં, ત્યાં સુધી તેમાંનો એક પણ ગુણ સિદ્ધ થતો નથી કે જીવનમાં ઉતરતોય નથી. તો આજનો સદાચાર આવતીકાલનું ભવિષ્ય બને છે. સદાચારનું ઉલ્લંઘન કરીને કલ્યાણ મેળવી શકાતું નથી. તો તે માટે છ નિયમ પાળવા પડે છે. તો એક તો સેવા કરવી, બીજું કે સત્સંગ સાંભળવો, ત્રીજું કે સ્મરણ કરવું, એટલે કે સ્મરણ એટલે યાદ કરવાનું છે અથવા જોવું અથવા જાગૃત રહેવું, પરંતુ મોઢેથી ટહુકા પાડી મંત્ર બોલવા જ નથી. ચોથું જ્ઞાનની જરૂરી છે, પાંચમું ધ્યાનની જરૂરી છે ને છઠ્ઠું આધીનતાથી એટલે કે શરણની જરૂરી છે. આ છ નિયમ જ્યાં સુધી જીવનમાં ઉતરે નહીં ત્યાં સુધી સદાચારી મનુષ્ય બન્યો જ નથી. અને સદાચારી જે છે તે ધર્મમાં જોડે છે, તોડે તે ધર્મ જ નથી. વળી સદાચારી એક જ પરમાત્માને માને છે. તે કોઈ પણ અવતારી પુરુષને ભગવાન માનતો નથી. તે કોઈ પણ મંદિર મૂર્તિને પૂજતો નથી. કોઈ પણ સંપ્રદાયમાં જતો નથી. જે હાલમાં નવા નવા પંથ સંપ્રદાય બને છે તે બધા જ 100થી 200 વર્ષના નવા નવા છે.
તે 1450 વર્ષ પહેલાં એક પણ મુસલમાન નહોતો કે એક પણ મસ્જિદ નહોતી. કોઈ જે આ હાલમાં બ્રહ્માકુમારી, રાધાસ્વામી, ગાયત્રી પરિવાર, આનંદ માર્ગ, સ્વામિનારાયણ વગેરે મંત્ર પથ સંપ્રદાય નવા નવા બને છે. તેમાં વળી સ્વામિનારાયણ સંપ્રદાયવાળા લોકોને સાવ પોતાના વાડામાં બકરા પૂરવા માટે એવું સમજાવે છે કે સ્વામિનારાયણ સ્વામી સર્વથી ઉપર છે. તેથી ભોળા લોકો તે વાડામાં વધારે ફસાય છે. થોડુંક તો વિચારો કે આ સંસાર 1 અબજ 96 કરોડ 8 લાખ 117 વર્ષનો જૂનો છે. તે વેદોમાં ભગવાનને સર્વવ્યાપક, સર્વજ્ઞ, નિરાકાર, ન્યાયકારી, કર્મફળદાતા વગેરે ગુણોવાળા બતાવેલા છે. અને વેદોમાં, ગીતામાં ક્યાંય પણ સ્વામિનારાયણનું નામ જ નથી. તે એક મનુષ્ય છે. તે કોઈ ભગવાન માનવા તે વળી મરી ગયા. પરમાત્મા ક્યારે જન્મતા નથી કે મરતા નથી, કે જન્મે ને મરે તે ભગવાન બને તે ભૂલ છે. અને જે જન્મે મરે તેને ભગવાન માને તેની પણ મોટી ભૂલ છે. એક પરમાત્મા નિરાકારને માને અને મનાવે તે બરાબર છે. બાકી કોઈ પણ જન્મે મરે તેવા ભગવાનને કે અવતારી પુરુષ શું વિષ્ણુ, શંકર, રામ, કૃષ્ણ વગેરે ભગવાન નથી, તો તે તો ભગવાનની વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય 10 શ્લોક 21થી 42માં વાંચો, પુરાવો છે કે 12 આદિત્યોમાં વિષ્ણુ, શંકર, રામ વગેરે મારી વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય 10 શ્લોક 21થી 42માં પુરાવો છે. અને જો મૂર્તિ કોઈ પણ નિરાકાર પ્રભુની બને નહીં, અને જે મૂર્તિ બને તેને પૂજનારો મોક્ષ મળે જ નહીં. એ મૈત્રી ઉપનિષદના પાના નંબર છગડે ને સાતડે 67માં પુરાવો બતાવેલ છે. અને મૂર્તિની પૂજાવાળાને મોક્ષ મળતોય નથી. જેને ફરી જન્મ નથી લેવો તેને એવી બહારની પૂજા છોડીને પોતાના હૃદયમાં જ પૂજા કરવી. જે આ પરમાત્માને જવાની એ જગા નથી, એ અહીંયા આમ મોજૂદ છે, હજરા હજુર છે અને વળી જવાનું થાને નથી, કારણ કે એ આમ ઠસો ઠસ ઠસો ઠસ ભરેલા છે.
તો એને આમ હેલવાની એ જગા નથી. તો એ હજરા હજૂર છે અને પરમાત્મા જ તે અસલ છે. આટલું સાધકોને ચેતવે છે કે નિરાકાર તત્વનો વિચાર ઉત્તમ છે, શાસ્ત્રનો વિચાર મધ્યમ છે, મંત્રોની સાધના અધમ છે અને તીર્થો વગેરે ફોકટ ફરવા જવું તે પાપમાં પાપ છે. તો નિરાકાર પ્રભુનો આનંદ લેવો છે. કોઈ પણ મનુષ્યને મુક્તિ જોઈતી હોય તો ખુલાસો છે. હું વાંચી સંભળાવું છું હજી કે જ્યાં સુધી મનુષ્ય આ લગ્નમાં રિપેક્શન લોકો કરે તેનું કારણ એક તો સંતાન, જે છોકરાઓ એક અથવા બે છોકરા છે, જો પહેલાંની જેમ 10-12 સંતાનો હોય તો આ ખોટા મતલબ ખોટા ખર્ચા ન કરે. બીજું કે ધન તે જાત મહેનતનો પરસેવો વાળી કમાતા નથી, બાપ દાદાનો ધંધો બનાવીને ધંધો છે અને બાપે ભણાવ્યો છે, તેથી પગાર વધુ મળે છે. તેથી ધન વડે કે ધંધા વડે તે વિદેશી રિપેક્શન કરી ભારતના સંસ્કાર ચાલ્યા જાય છે. જે હાલમાં લોકોએ ભૌતિક વસ્તુમાં ઘણી જ પ્રગતિ કરી હોવા છતાં તે પોતાના ચેતન આત્મા અને પરમાત્માને ઓળખતો જ નથી, કારણ કે આહાર તમોગુણી અને રજોગુણી ખાવાથી અને તેથી એ જેવું અન્ન તેવું મન, મન તેવું શ્રદ્ધા અને શ્રદ્ધા તેવું જ્ઞાન થાય. તો જેવું તમોગુણીને રજોગુણી ખાવાથી મનમાં મોજ શોખ કરે છે અને વધુ આળસ અને ઊંઘ કરે છે, તે સમયસર ઉઠતો જ નથી 4 વાગે અને મનમાં અભિમાનથી કહે છે અમો રિપેક્શન કરશું. તેવા હાલમાં બાપ દાદાનું દરેક ઘરની અંદર કોઈ સાંભળતું જ નથી. તેથી લગ્નમાં આવા ખોટા રિવાજો બાપ દાદાઓને પસંદ જ નથી, કારણ કે એક તો મોંઘા મંડપ, ડેકોરેશન, પ્લોટ સજાવી લાખો રૂપિયા બગાડી અને ભોજન વધુ બગાડ કરવો, તે ભોજન વધુ અજ્ઞાની લોકો એઠું મૂકે, તે એઠમાં ભોજન જવાથી પાપ લાગે છે. વળી ભોજન ચોર, પાપી, જુગારી, ધૂતારો, દારૂડિયો, ચાળીયો વગેરેને ખવડાવવું નથી. આ મનુસ્મૃતિ પાના નંબર 59, 150માં પુરાવો છે. તો ભોજન એક વેદ જ્ઞાની ખાય તો 10,000 લોકોનું પુણ્ય મળે છે. જે ગારાવાળા કે લોહીવાળા હાથ થઈ ગયા હોય તો શું ગારામાં કે લોહીમાં જ ડબોળવાથી સાફ થાય? ન થાય. તો ચોખ્ખા પાણીથી સાફ થાય છે. તેમ પાપી લોકોને ભોજન ખવડાવવાથી પાપ છૂટતું નથી, જ્ઞાનીને ખવડાવવાથી પાપ છૂટે છે. આ મનુસ્મૃતિ પાના નંબર 57, 58, શ્લોક નંબર 131થી 142માં પુરાવો છે. વળી ત્રિવેણીમાં ધન ખર્ચવું કે કંકુ પગલાં કરવા, તેમાં વળી ફૂલો કે પાંદડા ઉપર પગ મૂકવો તે પાપ છે, છતાં એવું કોઈ જ વિચારતું નથી. અને ફટાકડા ફોડવાથી હવા ઝેરી બને છે. છોકરાના સંબંધ જોડવા પછી એકાદ કિલો મીઠાઈ આપવી, ત્યાં કેટલા પેકેટ લાવવા, સજાવવા, કેટલું ધન અને સમય બગાડે છે. આવા નવા નવા રિવાજ ઊભા કરે છે. અમારી જિંદગીમાં જોયું જ નથી, કારણ કે આ ધન ઈમાનદારીનું નથી. અને સ્ત્રીઓ પહેલાં કામે જતી હતી, હાલે ઘરનું કામ કરીને નવર્યું છે, તે નવરું રહે તે ધનનું કે સમયનું નખોદ વાળે છે. તેથી પોતાનું કે રાષ્ટ્રનું કલ્યાણ કેમ થાય, થોડુંક વિચારો. તો જે હાલમાં બધું જ ઓછા જ મા બાપ હશે કે બહુ જ ઓછા જોવા મળશે મા બાપ કે અમારા છોકરા ચારિત્રવાન, રાષ્ટ્રભક્ત, ઈશ્વર ભક્ત બને, ધાર્મિક અને સદાચારી ભક્ત, દાતારી ને શૂરવીર બને તેવું કોઈક જ માતા પિતા હશે. હાલમાં માતા પિતા છોકરાને નાચવાનું, ડિસ્કો કરવાનું કે ડેન્સ શીખાડે છે. અરે, મને તો એ જોઈને અચરજ થાય છે. નવા વર્ષના બેઠતા દિવસે જ આમ નચાવે ને વળી નાચે એને ઇનામ દે. અરે ભાઈ, આ નાચ તો એક જાતનો ચેપી રોગ છે. આ જેને લાગે એ કેદી જિંદગીમાં નીકળે નહીં. તો સ્કૂલમાં ખાલી ભૌતિક ભણાવે છે, રમતમાં ક્રિકેટ રમાડે છે આજના મા બાપો, અને જન્મદિવસ ઉજાવે છે, તહેવારોમાં નાચવું શીખવે છે. તે સ્કૂલમાં જો સંસ્કૃતિ ભણે તો સંસ્કારી થશે તો બરાબર છે. જો ખાલી ભૌતિક ભણીને ધન કમાશે, તેથી તે માતા પિતાની સેવા નહીં કરે. તે દિવસે રોવાનો વારો આવશે, કારણ કે છોકરાને જે ખાવાનું હોટલોનું અને છોકરાને રમતમાં ગાળું બોલે ત્યાં છોકરા બગડે છે. તે છોકરા માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલે છે, કારણ કે માતા પિતા જે સવારે વહેલા ઉઠો, ઘરનું બનાવો ભોજન અને પછી ભલામણ જે હાલમાં આપો છો તે પહેલાં આપવાની હતી. ત્યારે સાથે રહીને ક્રિકેટ રમતા હતા અને નાચતા હતા, ડિસ્કો કરતા હતા ને ડેન્સ કરતા શીખવતા હતા અને ખાલી ભૌતિક ધન કમાવાનું શીખવ્યું તે ભૂલ છે. જો ગુરુકુળમાં ભલે મોકલ્યા નહીં, પરંતુ તે બાળકોને ઘરમાં ગુરુકુળની જેમ સવારે 4 વાગે ઉઠાડવાનું કે વેદ ગીતા વગેરે ભણાવ્યું હોત ને જે શિક્ષાભ્યાસમાં ઈશ્વર ભક્તિ, રાષ્ટ્રભક્તિ, માતા પિતાની સેવા વગેરે સારા સારા ગુણકર્મ સ્વભાવ હોત તો તે સુખ શાંતિ આપત, તેવું તે પહેલાં શીખવ્યું નથી. તે સંતાન ધનની લાલચમાં તે માતા પિતાને વૃદ્ધાશ્રમ મોકલે છે. આ જ એક કારણ છે. તો એ વૃદ્ધાશ્રમમાં હજી આપણા પટેલોમાં ઓછા મૂકે છે, પણ બીજી જ્ઞાતિમાં જેટલા જે વાણિયા કે જે કોઈ વધારે ભણેલા, વધારે પૈસાવાળા છે, એમના મા બાપ વૃદ્ધાવસ્થામાં જાય છે અને એ વૃદ્ધાશ્રમનું કેટલું દુઃખ છે એ જનારાને અનુભવ છે. તો આવા જે મનુષ્ય ખાલી મા બાપ આ ખાલી રમતોમાં, ડિસ્કોમાં ડેન્સ કરાવે એને ખરેખર સમજાણું કાંઈ નથી. આ શા માટે ક્રિકેટ રમવા જવું અને શા માટે આ સંતાનોને સાથે રમાડવું? તો સેવા તો એને જ કહેવાય છે કે આત્માથી આત્માને ઓળખે અને શરીરના ખોટા વ્યસન ફેશનો છોડે ને બીજાના છોડાવે. એક જ પરમાત્માને સર્વ પ્રાણી માત્રમાં જોઈ તેની સેવા કરે, તે સર્વમાં આત્મા છે. તે આત્માને યાદ કરવું તે સાચી સેવા છે, તે જ સાચો જે સદાચાર છે. તો આપણે અત્યારે જે કાંઈ કરીએ છીએ દ્રષ્ટિ સહિત મનને પાછું વાળી શ્વાસોશ્વાસમાં સ્થિર થનાર ભક્ત નાભીમાં સ્થિર થાય છે. તેનું અજ્ઞાન છોડાવી જ્ઞાન આવે તે સદગુરુ કહેવાય છે. બાકી તો વ્યવહારિક સંસારનું જ્ઞાન આપે, પહેલાં માતા ગુરુ છે, પછી પિતા ગુરુ છે, પછી સ્કૂલમાં જે જે જ્ઞાન આપે તે ગુરુ છે, મંત્ર આપે તેવા અનેક ગુરુ છે, પરંતુ સંસારની પેલી પાર રહેલા પરમાત્માનું જ્ઞાન આપે તે સદગુરુ કહેવાય છે. તે સદગુરુ તેને જ કહેવાય છે કે જે સંસારનો મોહ છોડાવીને પરમાત્માના દર્શન કરાવે, તે પરમાત્માનો આનંદ લૂંટાવે એવા સદગુરુ કહેવાય છે. તે પરમાત્માનું જ્ઞાન થયા પછી તે ભૂલાતું નથી. તે પરમાત્મા પાસે માંગણી કરવી, મનુષ્ય માત્રને આ જ્ઞાન આપો, કારણ કે એક જ આંગળી ખંડિત હોવાથી આખું શરીર ખંડિત ગણાય છે. એવી જ રીતે જ્યાં સુધી એક પણ મનુષ્ય અજ્ઞાની હોય ત્યાં સુધી આખો મનુષ્ય સમાજ અજ્ઞાની જ ગણાય છે. આપણે પણ જ્યાં સુધી તે સમાજમાં છીએ ત્યાં સુધી અજ્ઞાની જ ગણાઈશું. તે પરમાત્મા સર્વે જગ્યાએ મોજૂદ હજરાજુર છે. તે જ્ઞાનીને પરમાત્માના દર્શન થયા કરે છે, પછી તેને મંદિરની જડમૂર્તિના દર્શન જતો નથી. ભગવાન તો કહે છે જ્ઞાનીને કે તારે તને જ્યાં જોવો હોય ત્યાં તું મને કે મને તું જોઈ શકે છે, કારણ કે બધે જ તું છે, બધે જ હું પણ છું. એવી એક જગા તો બતાવો કે જ્યાં તું અને હું નથી. આ અમદાવાદમાં બેઠા છીએ ત્યાંય તું અને હું છીએ. આંખ મીચીને મુંબઈમાં જઈ જોઈએ અને ભલે કલકત્તામાં જઈને કલ્પના કરીએ, ત્યાંય તું અને હું છીએ. તો પછી આમ તમારી કલ્પનાને કેળવી શુદ્ધ કરવીશ. તે સાથે મુંબઈ, કલકત્તા કે બીજા ઘણા સ્થળોનું યાદ કરતાં તે બધે જ સ્થળે તું તને અને મને જોઈશ. તો પછી આ સર્વે વિશ્વને યાદ કરતાં શું તું અને તને અને મને આ વિશ્વમાં નહીં જુએ? અરે જરૂર જોઈશ, કારણ કે બધે જ તું અને હું આ ભરેલા છીએ. પણ ક્યારે તું તારી માયાનો ત્યાગીશ અને આત્માને ઓળખીશ તો તું જ તારો ગુરુ અને તું જ તારો શિષ્ય, તું જ તારો પરમાત્મા અને તું જ તારો જગત અને તું જ પિંડ છે અને તું જ બ્રહ્માંડ છે. તું જ તારો ઉત્પાદક પોષક છે, તું રક્ષક છે, તું ભક્ષક છે. હવે તું તને જ જાણી લે એટલે તે જ્ઞાન થયું, તે સદાચારી કહેવાય છે. તો જે આપણે આ જ્ઞાન સદાચારનું જીવનમાં ઉતારો ને સદાચાર વિના મનુષ્ય કોઈ પણ પરમાત્માની પ્રાપ્તિ કરી શકતો નથી. તો આ સદાચાર જીવનમાં ઉતારો તો જ એક સ્ત્રી પોતાના પતિની આજ્ઞામાં રહીને સેવા કરે છે, છતાં કોઈ પણ તે સેવાના બદલાની આશા રાખતી નથી. તેમ ધર્મ માટે વ્યવહારિક કર્મોની ઈચ્છા રાખ્યા વિના ધર્મ એટલે કર્મો કરો સમાન ભાવથી, તેનું જ નામ જ્ઞાન. આવું જીવનમાં ઉતારીએ નહીં તો તમે પરમાત્માની સાચી સ્તુતિ કરી જ શકતા નથી. પરમાત્માએ બધા જ મનુષ્યને જ્ઞાનનો તો આપેલ છે, પરંતુ જ્યાં સુધી તે મનુષ્ય બીજા ઉપર વેર, ઈર્ષા, અભિમાન રાખવાથી જ્ઞાન ભૂલાઈ જાય છે. માટે જે જ્ઞાની છે તે ભૂલતો નથી, તે પરમાત્માનો આનંદ લૂંટે છે. તે પરમાત્મા બ્રહ્માંડમાં વ્યાપી રહેલા છે, તે હજરા હજુર છે. તે જ્ઞાની જાણે છે, તે જ્ઞાની જુએ છે, તેને પરમાત્મા જુએ છે. તે જ્ઞાનીને પરમાત્મા છુપાયેલા રહેતા નથી કે તેને પરમાત્મા છુપાયેલા રહેતા નથી. આ ગીતા અધ્યાય 6 શ્લોક 30માં પુરાવો છે. તો સર્વ પ્રાણીઓમાં રહેલા પરમાત્મા એક જ છે એમ એકપણાનો આશરો કરી જે જોગી સર્વભૂતોમાં રહેલા પરમાત્માનો આનંદ લૂંટે છે, તે સર્વે પ્રકારે કર્મોમાં વર્તે તો પણ પરમાત્મામાં જ વર્તે છે. હે અર્જુન, જે સર્વ પ્રાણીઓમાં પોતાની જેમ સુખને દુઃખને સમાન જુએ છે, તેવું વર્તન કરે છે, તેવો જોગી ફરી જન્મતો જ નથી. આ ગીતા અધ્યાય 6 શ્લોક 31થી 32માં પુરાવો છે. તો હે અર્જુન, જ્ઞાન પામ્યા પછી તું ફરી મોહ નહીં કરે અને તે જ્ઞાન વડે સર્વ પ્રાણીઓના દુઃખને મટાડવાના પ્રયત્નો કરીશ તો તું બધાથી વધારે પાપી હોઈશ, છતાં તે જ્ઞાન વડે સર્વે પાપ બળી જશે. આ ગીતા અધ્યાય 4 શ્લોક 35થી 37માં પુરાવો છે. પણ જેમનું તે અજ્ઞાન આત્માના જ્ઞાન વડે નાશ પામ્યો છે, તેમનું તે જ્ઞાન સૂર્યની પેઠે પરમાત્માને પ્રકાશિત કરી દે છે. તે જ્ઞાનમાં જેમનું મન એકરૂપ છે, જેમને શરીરની સ્થિતિ તન્મય છે, જેઓ પરમભાવે તેમાં સ્થિર છે, તેઓ પાપ વિનાના થઈ જન્મ બંધનથી મુક્ત થઈ જાય છે. તેવા જ્ઞાનીઓ બ્રાહ્મણમાં, ગાયમાં, હાથીમાં, કૂતરામાં તથા પાપી ચંડાળમાં પણ સમાન દ્રષ્ટિ રાખે છે. તેમણે અહીં જ જન્મ મરણને જીતે છે, કારણ કે પરમાત્મા નિર્દોષ છે, તે સમાન છે. તેથી તે સમાનદર્શી મનુષ્ય પરમાત્મામાં સ્થિર રહેલા છે. આ ગીતા અધ્યાય 5 શ્લોક 16થી 19માં પુરાવો છે. તો ભગવાનને હર પળ યાદ કરવાથી બધું જ પુણ્ય મળે છે. સ્નાન કરતી વખતે યાદ ભગવાનને કરવાથી સર્વ તીર્થનું સ્નાન થાય છે. બીજું, કામ કરતાં ભગવાનને યાદ કરવાથી તે ઘર મંદિર બની જાય છે. ત્રીજું, ભોજન કરતાં ભગવાનને યાદ કરવાથી તે ભોજન પ્રસાદ બની જાય છે. ચોથું, ભોજન બનાવતા ભગવાન યાદ કરવાથી તે ભોજન અમૃત બની જાય છે. પાંચમું, ચાલતા ભગવાનને યાદ કરવાથી તે તીર્થ યાત્રા કહેવાય છે. છઠ્ઠું, સૂતા સૂતા ભગવાનને યાદ કરવાથી તે સમાધિ કહેવાય છે. પરમાત્માનું જ્ઞાન થયાથી ઉન્મની અવસ્થા પ્રાપ્ત થાય છે. તેને લીધે પરમાત્મા સાથે એકતા થાય છે. તે મનરહિત સ્થિતિ ઉન્મની અવસ્થા કહેવાય છે. તે પરમાત્માનું જ્ઞાન તે ધ્યાન છે. સર્વકર્મો છોડી દેવા તે અવાહન છે. નક્કી જ્ઞાન તે આસન છે. મન વિના થવું તે પાદ છે. નિત્ય મન વિનાનું તે અધૈર્ય છે. નિત્ય જ્ઞાનનો પ્રકાશ તે અમૃત વૃત્તિ તે સ્નાન છે. પરમાત્મા એવી ભાવના તે ચંદન છે. સૂક્ષ્મ દર્શન તે અક્ષય છે. પરમાત્માની પ્રાપ્તિ તે પુષ્પ છે. ચેતન સ્વરૂપ તે ધૂપ છે. ચેતનનો પ્રકાશ તે દીવો છે. તે હું છું એવો ભાવ તે નમસ્કાર છે. મૌન તે સ્તુતિ છે ને સર્વે પ્રકારનો સંતોષ તે વિસર્જન છે. એમ જે જાણે છે તે પરમાત્મા રૂપ થાય છે. એમ ગાંતા ગય અને જ્ઞાનરૂપી ત્રિપુટી ભૂલી ભૂલી જાય છે. જેમ તરંગ સમુદ્ર દેખાય છે, તે તરંગો જ્યારે સમુદ્રમાં બહાર છે તેનું રૂપ અને નામ પડે છે. તરંગો સમુદ્રમાં ભળે છે ત્યારે નામ ને રૂપ રહેતું નથી. તેમ શરીરનું રૂપ અને નામ પડે છે. તે નામ અને રૂપને ભૂલવાથી આત્માને પરમાત્માનું જ્ઞાન થાય છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, એટલું કહી હું મારી વાણી વિરામું છું. તો આ સદાચાર જીવનમાં ઉતારો ભાઈઓ, તો જ આપણે એક સંગઠન બનશું. આ વિશે મેં ઘણું જ આ વિડીયોમાં સમજણ આપી છે, તે ઉતારવી જરૂરી છે.